Gir Somnath માં શિક્ષકની આત્મહત્યાનો મામલો ગરમાયો. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ચૂંટણી પંચ અધિકારીઓને વિનંતી કરી. શિક્ષકો પરના દબાણને દૂર કરવાનો પ્રયત્ન કરવા વિનંતી કરી. સરકાર અને ચૂંટણી પંચને અવારનવાર રજૂઆત કરી. શિક્ષકોને ત્રાસ આપવામાં આવી રહ્યો છે. શિક્ષકો ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. રાજ્યના તમામ શિક્ષકો આજે કામનો બહિષ્કાર કરશે તો શિક્ષક પર દબાણ લાવનાર સામે કાર્યવાહી થવી જોઈએ.
ગુજરાતની તમામ વિધાનસભાના તમામ ચૂંટણી અધિકારીને બે હાથ જોડીને વિનંતી છે કે સત્વરે સત્વરે આ દબાણને દૂર કરવાનો પ્રયત્ન કરે, અન્યથા હવે પછી કોઈ પણ શિક્ષકને કોઈ પણ આવી ઘટના બનશે તેવા સંજોગોમાં એ પોતે જવાબદાર રહેશે અને એના માટે જે કંઈ કાયદેસરની કાર્યવાહી થતી હશે એ સંગઠન કરશે.
શિક્ષકો કામગીરી કરી રહ્યા છે, શિક્ષકો ખૂબ સારી રીતે સહકાર આપી રહ્યા છે, છતાં પ્રાંત દ્વારા અને શિક્ષકોને જે રીતે ત્રાસ આપવામાં આવે છે, રાતે બાર બાર વાગ્યા સુધી બહેનોને બોલાવવામાં આવે, રાતે સાઇટ નથી ચાલતી અને શિક્ષકો પોતાના ઇન્સ્ટ્રુમેન્ટમાં, પોતાના મોબાઈલમાં બધી કામગીરી કરે છે. અમે વારંવાર રજૂઆત કરી છે કે આ ઓનલાઈન કામગીરી સાઇટ ના ચાલતી હોય તો આની વ્યવસ્થા કરવામાં આવે. આ જે શિક્ષકોને ત્રાસ દેવામાં આવે છે, અગાઉ પણ હમણાં જ કપડવંજની અંદર ખેડા જિલ્લામાં ઘટના બની, જે આ શિક્ષકો ઉપર ત્રાસ દેવામાં આવેલ છે અને આ પરિવાર ઉપર જ્યારે દુઃખદ ઘટના બની છે ત્યારે રાજ્યના બે લાખ શિક્ષકો જ્યારે આ મુસીબતનો સામનો કરી રહ્યા છે ત્યારે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આજે આહવાન કરે છે કે રાજ્યના તમામ શિક્ષકો જે ઓનલાઈન કામગીરી મોબાઈલમાં કરે છે એનો આજે એક દિવસ માટે બહિષ્કાર કરશે અને આજે ચૂંટણી પંચને મળી અને જો યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આગળનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. ખાસ કરીને કોઈ શિક્ષકોએ નોટિસથી અથવા પગલાં કોઈ લેવામાં બીવાની જરૂર નથી. તમારી સાથે બે લાખ શિક્ષકોના સંઘ આપની સાથે છે. આવું પગલું કોઈ ભળે નહીં. તમારા પરિવારની, તમારા ઘરની ચિંતા કરી અને જે કંઈ પરિસ્થિતિ છે એનો આપણે સામનો કરશું.